નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. પીજીવીસીએલની ઘોર બેદરકારીથી બે ખેડૂતોના મોત થયા છે. દ્વારકા જિલ્લાના ગામ ખંભાળિયા તાલુકાના સોનારડી ગામમાં પીજીવીસીએલની બેદરકારીથી બે ખેડૂતોના કરુણ મોત થયા છે. ખેતરમાં કામ કરતા રામસંગ જાડેજા અને તખુભા જાડેજા માથા ઉપર તૂટેલો જીવંત વાયર પડી ગયો, જેનાથી તીવ્ર વીજળીનો ઝાટકો લાગ્યો. સ્થાનિકોએ તાત્કાલિક જામ ખંભાળિયાના સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, પરંતુ તબીબોએ મૃત જાહેર કર્યા હતા. ગ્રામજનોએ પીજીવીસીએલને જવાબદાર ઠેરવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાંચ હજાર વર્ષ પહેલા લોથલ ફરી જોવા મળશે. લોથલ ખાતે નિર્માણ પામી રહેલા નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સમાં પાંચ હજાર વર્ષ જૂના દરિયાઈ વારસાનો આધુનિક ટેકનોલોજીથી જીવંત કરવામાં આવશે. લોથલ હડપ્પન સંસ્કૃતિ અગ્રણી શહેર, જ્યાં વિશ્વનું સૌથી જૂનું માનવસર્જિત ડોકયાર્ડ હતું. સામાન્ય માણસ પ્રાચીન ઇતિહાસને સરળતાથી સમજી શકે તે માટે વિશેષ આયોજન કરવામાં આવી રહ્યું છે. અહીં સૌથી ઊંચું લાઇટ હાઉસ મ્યુઝિયમ પણ તૈયાર થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીનગરમાં એસીબીની સફળ ટ્રેપ. ગુડા અને પીએમએવાય હેઠળ મકાન અપાવવાના બહાને સિત્તેર હજારની લાંચ માગનાર સુપરવાઇઝર રોહન કિશોરભાઈ પારકર અને જુનિયર ક્લાર્ક નયનકુમાર અમૃતલાલ પરમારને એસીબીએ ઝડપી પાડ્યા છે. જાગૃત નાગરિકની ફરિયાદ પર એસીબીએ કાર્યવાહી કરી છે, જેણે વેઇટિંગ લિસ્ટમાંથી ફાઇલ ક્લિયર કરીને મકાનના દસ્તાવેજ અને ચાવી આપવા માટે લાંચની માગણી કરી. આરોપી સામે કાયદેસરની કાર્યવાહી શરૂ થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાગેડુ લલિત મોદીના ભાઈની ધરપકડ. દિલ્હી પોલીસે ભાગેડુ લલિત મોદીના ભાઈ સમીર મોદીની ગુરુવારે દિલ્હી એરપોર્ટ ઉપરથી ધરપકડ કરી છે. લંડનથી આવેલા સમીર મોદી પર શારીરિક શોષણનો કેસ દાખલ છે, જે બે હજાર ઓગણીસમાં તેમની જ ઓફિસમાં કામ કરતી મહિલા દ્વારા દાખલ થયો હતો. તે સમયે સમીર વિદેશમાં હતા. તેમના વિરુદ્ધ લુકઆઉટ સર્ક્યુલર પણ ઇસ્યુ કરવામાં આવ્યો હતો. હવે પોલીસે તેમને ઝડપીને કાર્યવાહી હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આગળની કાર્યવાહી હજુ ચાલુ રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો થારના રણમાં ચંદનની ખેતી. થારના રણમાં બાડમેરના ખેડૂતો ડોક્ટર જોગેશ ચૌધરી અશક્યને શક્ય બનાવ્યું છે. તેમણે વૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ કરીને ગ્રીન ગોલ્ડ ગણાતા સફેદ ચંદનની ખેતી શરૂ કરી. શરૂઆતમાં નવસો છોડ નાશ પામ્યા હોવા છતાં તેમણે હાર ન માની અને ડ્રીપ ઇરિગેશન જેવી નવી તકનીકનો ઉપયોગ કરીને અઢાર વીઘા જમીન ઉપર એક હજાર છોડ ઉછેર્યા છે. એક પરિપક્વ ચંદનનું ઝાડ બારથી પંદર વર્ષમાં લાખોની કમાણી કરીને આપે છે. તેમની સફળતાને અન્ય ખેડૂતોએ પણ પ્રેરણા આપી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરપંચ પતિ પંચોતેર હજારની લાંચ લેતા ઝડપાયો. જામનગરના કાલાવડ તાલુકામાં એસીબીએ ભલાસણ બેરજા ગ્રામ પંચાયતના સરપંચના પતિ દિનેશ તેજા અને હમીર સોલંકીને પંચોતેર હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપ્યા. ફરિયાદીની બેલા ખાંડના વ્યવસાયમાં હેરાનગતિ ન કરવાને બહાને દિનેશે લાંચની માગ કરી. ફરિયાદીએ એસીબીનો સંપર્ક કર્યો અને રાજકોટ એસીબીએ ટીમ જામનગર અને કાલાવાડ રોડ ઉપર માટલી પાટિયા નજીક ટ્રેપ ગોઠવી અને બંનેને ઝડપી લીધા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપિયા બે કરોડના ઇનામો જીતવાની તક. વિદ્યાર્થીઓમાં જિજ્ઞાસા અને વિશ્લેષણાત્મક વિચારશક્તિને વિકસાવવા માટે રાષ્ટ્રીય સ્ટેમ ક્વિઝ ચાર પોઈન્ટ શૂન્ય નવી પેઢીની સફર નામે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પર્ધામાં વિજેતા વિદ્યાર્થીઓને કુલ બે કરોડ સુધીના ઇનામો જીતવાની તક મળશે. આ વર્ષે ક્વિઝ જુનિયર લેવલ ધોરણ નવ અને દસ તથા સિનિયર લેવલ ધોરણ અગિયાર અને બાર એમ બે સ્તરમાં યોજાશે. આ માટે ત્રીસ ઓક્ટોબર સુધી રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેમ છો મજામાં? ત્રાણું દિવસ બાદ જેલમાંથી છૂટી છે Kirti Patel. Social media influencer Kirti Patel ત્રાણું દિવસના જેલવાસ બાદ સુરતની કોર્ટે જામીન મંજૂર કર્યા છે. જેલમાંથી મુક્ત થતાં જ કીર્તિએ પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર નવી રીલ પોસ્ટ કરી છે, જેનાથી ફોલોઅર્સમાં ઉત્તેજના ફેલાઈ છે. હંમેશા વિવાદોમાં રહેલી કીર્તિ નવા લુકમાં જોવા મળી. હાલ સોશિયલ મીડિયા પર તેના નવા અવતારની ચર્ચા કરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે ઓમાનને એકવીસ રને હરાવ્યો. એશિયા કપ બે હજાર પચીસની બારમી મેચ ભારત અને ઓમાન વચ્ચે અબુધાબીના શેખ ઝાયેદ સ્ટેડિયમ ખાતે રમાઈ. ટીમ ઇન્ડિયાએ એકવીસ રનની જીત મેળવી લીધી. પહેલા બેટિંગ કરતા ભારતે ઓમાન માટે એકસો ને નેવ્યાસી રનનો લક્ષ્યાંક રાખ્યો. ભારત તરફથી સંજુ સેમસને પિસ્તાલીસ બોલમાં છપ્પન રન બનાવ્યા. જવાબમાં ઓમાન વીસ ઓવરમાં બેટિંગ કર્યા પછી ચાર વિકેટ ગુમાવીને એકસો ને સડસઠ રન બનાવી શક્યું. ઓમાન તરફથી આમિર કલીમ અને હમાદ મિર્ઝાએ અડધી સદી ફટકારી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફટાકડાનો ઉદ્ભવ ચીનમાંથી. આપણે આજે રંગબેરંગી ફટાકડાનો આનંદ માણી રહ્યા છે, તેનો ઉદ્ભવ ચીનમાં થયો છે. એવું માનવામાં આવે છે કે આકસ્મિક રીતે લગભગ બે હજાર વર્ષ પહેલાં કોઈ રસોઈયા દ્વારા મીઠા, કોલસા અને સલ્ફરને ભેળવીને બનાવવામાં આવ્યા હતા. શરૂઆતમાં તેનો ઉપયોગ દુષ્ટ શક્તિઓને ભગાડવા માટે થતો હતો, પરંતુ પાછળથી તે ઉત્સવોનો એક ભાગ બની ગયો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એશિયા કપમાં ભારતની શાનદાર જીત. ભારતે એશિયા કપના અંતિમ ગ્રુપ મેચમાં ઓમાનને એકવીસ રનથી હરાવ્યો, પરંતુ મેચમાં ઓમાનના પ્રદર્શનની દરેક રમતપ્રેમીએ પ્રશંસા કરી છે. ભારત એકસો ને અઠ્યાસી રનમાં આઠ વિકેટના જવાબમાં ઓમાને એકસો ને સડસઠ રનમાં ચાર વિકેટ ગુમાવ્યા. જ્યારે ઓમાને વિશ્વની નંબર વન ક્રિકેટ ટીમની આઠ વિકેટ લીધી, ત્યારે ભારત ફક્ત ચાર વિકેટ મેળવી શક્યો. તેના બે બેટ્સમેન આમિર કલીમ, હમાઝ મિર્ઝા અડધી સદી ફટકારવામાં સફળ રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મણિપુરમાં આતંકી હુમલો, બે જવાન શહીદ.
મણિપુરમાં સુરક્ષા દળો પર આતંકી હુમલો થયો. શુક્રવારે સાંજે બિષ્ણુપુર જિલ્લામાં આતંકવાદીઓએ અસમ રાઇફલના વાહન પર ઘાત લગાવીને હુમલો કર્યો, જેમાં બે જવાન શહીદ થયા અને પાંચ લોકો ઘાયલ થયા. આ ઘટના નંબોલ સબ્બલ લાઈકાઈ વિસ્તારમાં બની હતી, જ્યાં જવાનો ઇમ્ફાલથી બિષ્ણુ તરફ જઈ રહ્યા હતા. આ હુમલા બાદ સમગ્ર વિસ્તારમાં સર્ચ ઓપરેશન શરૂ કરી દેવામાં આવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.